નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે અમારી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો બોટાદ ત્રણ હજાર પાંચસો પંચોતેરથી ચાર હજાર બસો પંચ્યાસી, ગોંડલ બે હજાર સાતસો એકાવનથી ચાર હજાર ત્રણસો એકાવન, ઊંઝા ત્રણ હજાર છસો ત્રીસથી આઠ હજાર પાંચસો એક, બાબરા ત્રણ હજાર બસો વીસથી ચાર હજાર એકસો નેવું, વાવ ત્રણ હજાર આઠસો નેવુંથી ચાર હજાર ત્રણસો એકોતેર, જૂનાગઢ ત્રણ હજાર નવસોથી ચાર હજાર બસો પંદર, રાધનપુર ત્રણ હજાર ચારસો દસથી ચાર હજાર ચારસો એકતાલીસ, નેનાવા ત્રણ હજાર સાતસોથી ચાર હજાર ચારસો ચુમ્માલીસ, ધાનેરા ત્રણ હજાર ચારસોથી ચાર હજાર બસો એકતાલીસ, જામખંભાળિયા ત્રણ હજાર આઠસો પાસઠથી ચાર હજાર ત્રણસો, હારીજ ત્રણ હજાર આઠસો પચાસથી ચાર હજાર ત્રણસો, પીલુડા ત્રણ હજાર નવસો પચાસથી ચાર હજાર ત્રણસો સડસઠ, અંજાર ત્રણ હજાર છસો ત્રીસથી ચાર હજાર એકસો એકસઠ, હિંમતનગર બે હજારથી ત્રણ હજાર, ઉપલેટા ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર આઠસો, દિયોદર ચાર હજાર એકાવનથી ચાર હજાર ત્રણસો, જસદણ ત્રણ હજાર પચાસથી ચાર હજાર ત્રણસો વીસ, મોરબી ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર બસો ત્રીસ, જામજોધપુર ત્રણ હજાર આઠસો પચાસથી ચાર હજાર બસો વીસ, સાવરકુંડલા ત્રણ હજાર છસો છ્યાસીથી ચાર હજાર બસો પચાસ, રાપર ત્રણ હજાર છસો બોતેરથી ચાર હજાર એકસો, જામનગર ત્રણ હજાર સાતસો દસથી ચાર હજાર બસો સિત્તેર. તો મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી આ વિડીયોને ખાસ શેર કરી દેજો. અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.